બાવળા તાલુકાના બગોદરા ગામે ચાલતા મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના 74મા જન્મદિવસની ઉજવણી પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા દુઃખી લોકોને ફળ તથા મીઠાઈ આપીને કરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ દુઃખી લોકો સાથે જન્મદિવસની ઉજવણી કરી આનંદ મેળવ્યો હતો. હાલ આ સંસ્થામાં 521 સ્ત્રી તથા પુરુષો સારવાર લઈ રહ્યા છે, જેમાંથી 8 નાના બાળકો છે. આ સંસ્થા દ્વારા 8 વર્ષમાં 796 લોકોને સાજા કર્યા બાદ ભારતમાં તેમના પરિવાર સાથે મિલન પણ કરાવ્યું છે.
આજે 17મી સપ્ટેમ્બર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ. આ જ દિવસે હું એક એવી સેવાભાવી સંસ્થામાં દર વખતે આવું છું અને આ સંસ્થા બગોદરા પાસે આવેલી છે, માનવ સેવા મંદિર. સૌરાષ્ટ્રના એક ભાઈ એટલે દિનેશભાઈ લાઠિયા, 8 વર્ષ પહેલાં એમને વિચાર આવ્યો કે રસ્તે રઝળતા બિનવારસી અસ્થિર મગજના આવા ભાઈઓ બહેનોને કંઈક રાખવામાં આવે અને એમણે બગોદરા પાસેની આ જગ્યા પસંદ કરી. પહેલા જ વર્ષે મારું ધ્યાન ગયું, ત્યારથી માંડીને આજ સુધી હું મારા જન્મદિવસે, માન્ય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે અને દિવાળીના દિવસે અવશ્ય અહીંયા આવું છું. આ બધા જ 500 550ની સંખ્યામાં 5-10થી શરૂ થઈને આજે 500 550ની સંખ્યામાં આપણે એને શું કહીએ, અસ્થિર મગજના કહીએ, એમને અમે એને ભગવાન કહીએ છીએ અને સાક્ષાત ભગવાનના સ્વરૂપનું હું દર્શન કરવા આવું છું અને એ મને આશીર્વાદ આપે છે, બધાને મળું છું અને ફ્રૂટનું પણ વિતરણ કરું છું. આ 8 વર્ષની અંદર અહીંયા મુલાકાતીઓ જે આવે છે એમાંથી કેટલાક દાતાઓ પણ આવે છે. અત્યાર સુધી દિનેશભાઈ આ બધા ભગવાનને એક ઝૂંપડા જેવી પરિસ્થિતિમાં રાખતા હતા. કોઈ દાતાને વિચાર આવ્યો, બીજા દાતાને વિચાર આવ્યો, એમ કરતા કરતા આજે જ્યાં આપણે ઊભા છીએ એવું સરસ મજાનું મકાન, બિલ્ડિંગ કે શિયાળામાં, ઉનાળામાં, ચોમાસામાં આપણા ભગવાનને ન તડકો લાગે, ન ઠંડી લાગે, ન વરસાદમાં હેરાન થવું પડે એવું સરસ મજાનું મકાન પણ દાતાઓના સહકારથી બાંધવામાં આવ્યું છે. હું દાતાઓનો આભાર માનું છું કે ભગવાનને રહેવા માટેની વ્યવસ્થા કરવા માટે તમે જે પૈસા આપ્યા છે, ભગવાન તમને અનેક ગણું આપે. આ સેવામાં બીજી એક આપણને બધાને શરમ આવે એવી વાત પણ ધ્યાનમાં આવી છે. માત્ર ભગવાન જ નથી, પરંતુ એવી અસ્થિર મગજની મહિલાઓ કે કોઈ બેશરમ યુવાને એના ઉપર દુષ્કર્મ કર્યું હોય અને પછી એ દીકરી બાળકને જન્મ આપે, એ દીકરીને ખબર નથી શું થયું અને ક્યાં જવું, પણ એના વાલી દિનેશભાઈ છે અને દિનેશભાઈએ એવી મહિલાઓને પણ અહીંયા રાખે છે. એમના હાથમાં જે બાળક છે એ અહીંયા આવેલી એક મહિલાનું જ બાળક છે. કેટલું સુંદર મજાનું બાળક છે અને એવી તો એક કરતાં વધારે મહિલાઓ અહીંયા આજે આવી છે. એટલે એક સેવાભાવી સંસ્થામાં વધારે શરમ આવે એવી વાત પણ આપણા ધ્યાનમાં આવી છે. પણ આ સમાજ છે અને કોઈનું કોઈ ના હોય તો આવી સંસ્થાઓ, અને એ પણ એક આપણો સમાજનો સ્વભાવ રહ્યો છે. પેલો પણ સ્વભાવ છે, આ પણ સ્વભાવ છે. હું દિનેશભાઈને અભિનંદન આપું છું અને આ શુભ કાર્ય ભગવાનને મળવાનું થયું છે એ નિમિત્તે માનનીય નરેન્દ્રભાઈ મોદીને હું અભિનંદન આપું છું અને લાંબા સ્વસ્થ સ્વાસ્થ્ય સાથેના જીવન માટે પણ અભિનંદન.